ભાઈ, અનલિમિટેડ પાણીપુરી માત્ર 55 રૂપિયામાં. એટલું જ નહીં, મેનુમાંથી કોઈ પણ આઈટમ લેશો, 50 રૂપિયાના બિલ પર 30 રૂપિયાની કોલ્ડ કોફી મળવાની છે એકદમ ફ્રી. હા ભાઈ, વાત એકદમ સાચી છે. ખાવા માટે આપણે પહોંચી જ જવાનું છે ફૂડ જંકશનમાં, જે આવેલું છે ચોખંડી ચાર રસ્તા, હાઈડવેટ નો ખાંચો, વડોદરાલા. અહીંયા તમને બર્ગર ખાલી 25 રૂપિયામાં, વડાપાવ માત્ર 12 રૂપિયામાં, વેજ ચીઝ પિઝા પણ માત્ર 49 રૂપિયામાં મળી જશે. સાથે સાથે છ જાતના જોરદાર કોમ્બોસ પણ અવેલેબલ છે લા. અમે પણ એમનું પનીર પિઝા, બર્ગર, કોલ્ડ ડ્રિંક્સ વાળો કોમ્બો અને વડાપાવ ટ્રાય કરેલું ભાઈ. દરેક આઈટમ એકદમ જોરદાર હતી. તો તમારે પણ અનલિમિટેડ પાણીપુરી અને કોમ્બોસ ટ્રાય કરવા હોય તો પહોંચી જ જજો ફૂડ જંકશનમાં. લા રમન કાકા, હેડો. અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.